સુરત કલેક્ટરે ઘર વિહોણા પરિવારોને સરકાર દ્વારા ગરીબી ધોરણે ઘર આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર અપાયું હતું. સુરત કલેક્ટરને ઘર વિહોણા પરિવારોને સરકાર દ્વારા ગરીબી ધોરણે ઘર આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર અપાયું હતું. સુરતમાં રહેતા ગરીબ પરિવારોએ સુરત કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે તેઓ સુરતના અલગ અલગ વિસ્તારોમાં રહેતા હોય અને આર્થિક રીતે નબળા હોય, ઘર વિહોણા હોય, જેથી તેઓને સત્વરે રહેવા માટે સરકાર દ્વારા ગરીબી ધોરણે ઘર આપવામાં આવે તેવી માંગ કરી હતી. સાંભળો કલેક્ટરાલયે રજૂઆત કરવા પહોંચેલાઓએ શું કહ્યું.
મારું નામ વિજય દેવી પૂજક.
હા, વિજયભાઈ, કઈ કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવેલા છો?
અમે લોકો જે સુરતમાં વર્ષોથી રહીએ છીએ અને જે લોકો ઘર વિહોણા છે, આર્થિક રીતે નબળા ઘર વિહોણાને સરકાર તરફથી રહેવા માટે ઘર આવાસ આપવામાં આવે એ રજૂઆત માટે આવેલા છીએ.
કેટલા વર્ષની આ માગણી છે?
માંગણી તો લગભગ અમે પંદર વીસ વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ માંગણી લગભગ છ મહિનાથી અમે કરી રહ્યા છીએ અને વ્યક્તિગત અરજીઓ પણ આપી ચૂક્યા છીએ અને લેખિતમાં આવેદનપત્ર પણ આપી ચૂક્યા છીએ.
કેટલા પરિવારો
કેટલી કઈ જગ્યા ઉપર તમે આની રજૂઆત કરી છે પહેલા?
અમે મ્યુનિસિપલ કમિશનર શ્રી મુગલીસરામાં, કતારગામ ઝોન ઓફિસ ચીફ ઓફિસરને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ. કલેક્ટર સાહેબને પણ અગાઉ અગાઉ અમે રજૂઆત કરી ચૂક્યા છીએ.
હા,
કેટલા પરિવારો છે આવા?
લગભગ મારી સાથે વિજય દેવી પૂજક મારું નામ છે, હું સોશિયલ વર્કર તરીકે કામ કરું છું અને સમાજ સેવાની લગ્નથી આ કામ કરું છું. લગભગ સાતસોથી આઠસો પરિવાર છે.
કયા કયા વિસ્તારમાં શહેરમાં આ લોકો રહે છે?
હાલમાં તાડવાડી, બંબા ગેટ, ઉત્તરાયણ, છાપરાભાઠા, વરિયાવ, જનતાનગર, કતારગામ અને અમરોલી આવાસના પણ ભાડેથી રહેતા લોકો છે કે જે લોકો ભાડું ભરવા માટે સક્ષમ નથી.
આ લોકોના માટે બીજી કોઈ કઈ રીતની સ્કીમ કરવાની માંગ તમે કરેલી?
અમારી માંગણી એ છે કે સરકાર તરફથી આ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તો આ લોકો રકમ કે હપ્તો ભરી શકે તેમ નથી, પરંતુ એક નવી યોજના બનાવી આ લોકોને ગરીબી ધોરણે આ લોકોને વસાવવામાં આવે એવી અમારી માંગણી છે.
રાધાબેન.
દાદાબેન, ક્યાં રહેવાનું?
અમારે ઉત્તરાયણ સ્ટેશન રહેવાનું.
શું સમસ્યા સાથે અહીંયા, શું માંગ સાથે આવે છે?
અમારા બધા છાપરા છે સાહેબ, ગમે ત્યારે તોડી નાખે, મૂકી દે મ્યુનિસિપાલિટી વાળા કેડ. અમારા નાના નાના છોકરા છે, વરસાદ પાણીમાં કાશી લઈને જવાનું, કાં રહેવાનું? અમે બધા નાના નાના છોકરા લઈને રહીએ છે. મ્યુનિસિપાલિટી વાળા આવે એટલે આ ખદેડી મૂકે, આ રોડની જગ્યા છે, આ ફલાણાની જગ્યા, તમારે જવાનું કા? અત્યારે ભાડાની બી અમને બહુ પ્રોબ્લેમ છે ને થોડુંક લાવીએ ને થોડુંક ખાય છે સાહેબ. કડિયા કામ કરીએ છે, બે દાડા લગીને કામ મળે તો એક દાડો કામ નહીં મળે તો બે રહેવાનું.
કેટલા પરિવારમાં સભ્ય છે અને શું માંગ છે?
અમે ઘણા જણ છે એટલામાં.
અને શું માંગણી છે? માંગણી શું?
ઘરની માંગણી છે સાહેબ.